નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 4 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં તમને સારી એવી કમાણી થઈ શકે છે એવું એક્સપર્ટ માની રહ્યા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ કોટક સિક્યોરિટીઝના અમોલ અઠવાલની ટ્રેડિંગ પિક્સ વિશે વાત કરીએ તો Hindustan Unileverમાં ગયા કેટલાક સપ્તાહથી જોરદાર તેજી બાદ HULમાં ઉપરી સ્તરોથી પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. જોકે શેર મહત્વના રેટિસ્ટમેન્ટ ઝોન અને શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજની પાસે બંધ થયો. તેજી યથાવત રહેવાના સંકેત છે. એવામાં આવનારા સમયમાં કાઉન્ટરમાં ફરીથી અપટ્રેન્ડ જોવા મળી શકે છે. અમોલની HULમાં 2650 રૂપિયાના લક્ષ્ય માટે 2329 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, બીજા શેર વિશે વાત કરીએ તો એ છે બંધન બેંકનો. બંધન બેંકમાં પણ અમૂલે 222 રૂપિયાના લક્ષ્યની સાથે 200 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદીની સલાહ આપી છે. ઉપરી સ્તરોથી શોર્ટ ટર્મ કરેક્શન બાદ શેરોમાં ઘટાડો રોકાઈ ગયો છે. બંધન બેંક કેટલાક સપ્તાહથી કન્સોલિડેટેડ થઈ રહ્યો છે. ડેલી ચાર્ટ પર શેરે એક રાઉન્ડિંગ બોટમ ચાર્ટ ફોર્મેશન કર્યું છે અને મહત્વના ડિમાન્ડ ઝોનમાં પરત ફર્યો છે. આ શેરમાં તેજીના સંકેત મળી શકે છે. પછી મિત્રો, ત્રીજા શેર વિશે વાત કરીએ તો બાટા ઇન્ડિયાનો શેર પણ અમૂલ અઠાવેલની ખરીદીની સલાહ છે. આ શેરમાં અમૂલે 1570 રૂપિયાના લક્ષ્યની સાથે 1415 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદીની સલાહ આપી છે. ડેલી સ્કેલ પર હાલની તેજી બાદ બાટામાં ધીરે ધીરે ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે તેણે વધતા વોલ્યુમની સાથે ફ્લેટ ચાર્ટ પેટર્નથી બ્રેકઆઉટ કર્યું છે, જે દર્શાવે છે આવનારા સમયમાં વર્તમાન સ્તરેથી તેજીનું એક નવું તબક્કો શરૂ થઈ શકે છે. પછી વાત કરીએ ચોઇસ બ્રોકિંગના ઇક્વિટી રિસર્ચ એનાલિસ્ટ મંદાર ભોજે ટાટા કેમિકલના શેરમાં 1080 રૂપિયાના સ્ટોપ લોસની સાથે 1320 રૂપિયાના ટાર્ગેટ માટે ખરીદીની સલાહ આપી છે. ટાટા કેમિકલ ડેલી ચાર્ટ પર ટ્રેડિંગ વોલ્યુમમાં ભારે વધારાની સાથે બ્રેકઆઉટ માટે તૈયાર છે, જે શક્ય બ્રેકઆઉટનો સંકેત આપી રહ્યો છે. જો આ શેર 1160 રૂપિયાના સ્તર ઉપર બંધ થવામાં સફળ થાય તો તેમાં 1320 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. શેર માટે 1100 રૂપિયા પર સપોર્ટ છે. આ સપોર્ટની તરફ થતા ઘટાડાની પર ખરીદીની સલાહ આપી છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 4 એવા શેર વિશે જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આવનારા સમયમાં આપણને સારી એવી કમાણી કરાવી આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.